નમસ્કાર મિત્રો આઈ હોપ તમે બધા મજામાં હશો ફરી પાછા હાજર છીએ આપની સમક્ષ એક નવા ઓડિયો સાથે આ વિડીયો તમે સાંભળો અને કોમેન્ટ કરીને અમને જણાવો કે તમે આ ઓડિયો વિશે શું વિચારી રહ્યા છો અને તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક કરો શેર કરો અને સબસ્ક્રાઇબ કરી લો જેથી કરીને આપને અમારા દરેક વિડીયો મળતા રહે તો સાંભળો હલો જય માતાજી જય માતાજી જાહલબેન ના બોલો હે જાહલબેન નથી કોણ બોલો બેન છે ને આઈ નથી તમે કોણ બોલો તમે કોણ બોલો માવદાર ગઢવી બોલો એમના ભાઈ બોલું હા ભાલ ક્યાં છે મંદિરે છે તો આપો ને ફોન કે માવદારભ ફોન છે કેમ ના ફોન ઉપાડો હું રાખતો હોય તો હું જ ઉપાડું ને તો કેમ નું તો આ નંબર એનો જ હતો એને મૂકી દીધો ફોન નથી વાપરતા નથી વાપરતા મને વાત કરાવો હું બાર ગયો છો ભાઈ અરે બહાર ગયો તો એમને કેજો આ શબ્દ કેમ લગાડો તમે ચારણ સો તો એટલે ચારણ સો ચારણ તમે ચારણ નો હોય તો એટલે ચારણ સો તમે ઈવન કે તો ના ચારણ નો હોય તો શું કરવાનું એટલે આ શબ્દ લાગે તમારે બધા ને લાગે જેને જેને રજા હોય ને એ ભાઈ હા ભાઈ હલો જાહલ બેન ને પૂછ્યું કોણ વાત કરો બળવા આવ્યો તો પેશલ યા જાહલ બેન તેની કીધું કે ભાઈ છે ને આ અનુયાગી સેવકો ભૂલથી લખી રાખ્યું એટલે તમે રજપૂત છો એટલે બા લાગે બેન લાગે બરોબર બેન બા લાગે એવું લાગે આપજો એમ હા જન ને પૂછી લેજો માવદાર ભાઈ નો ફોન હલો ભાઈ તને હજી ખબર ન હોય મારો ભાઈ તું બે વાત કરાવજો ને બીજી હું વાત કરવાની લાગી કેમ વહીવટ કરે તો અત્યાર બોરા રિવારી નઈ પેલા ની કથા ન્યા જ હતો હા તો તું ઝાલ બેનર વાત કરો બી લાબી ટૂંકી તારીયર વાતો છોકુર કેવો બટા હો એ ભાઈ તું રાજપુત છો મને ખબર છે જહાલ તારી વાત થાય બરોબર છે ઈ ફોન રાખતા નથી અને ફોન કોઈ મીડિયા આપી શકે ફોન નથી રાખતા એમ ટીવી માં આવો મંદિરે આવો અરે અરે હું તો આવી ગયો એટલે કાપ છે

કે ભાઈ વચન વચન નથી આપ્યું બરોબર આ શબ્દ છે ને એમનું કાઢવું પડશે બોલ નહી નહીં નીકળે ભાઈ બસ તો હું કઢાવી રહીશ બોલો હા તો ભેગા છે ભેગા છે ઓકે જોઈ લે છે ભીખ માંગવાનું ચાહલ બેદાર વાત મારે એટલે કીધું તું અમારી કમાણી માથે ભાઈ કઈ કહેવાની નથી હલો બીજું કઈ કીધું બીજું કીધું

ચારણ શબ્દ ચારણ હોય ને એમાં લાગે અને આ દરબાર એમાં સિંહ લાગે તો સિંહ હું લગાડું સારું લાગે હા ભા છે ને અમે નગાડતા ભા અમને જો હા એ ભાઈ હા ભર ભાઈ એ ભાઈ હા ભર અમને જો ચારણ માં કેટલા શબ્દ લાગે તને ખબર પૂજનીય ગણે ભાઈ તને કહું ક્ષત્રિય સમાજ અમને ચારણ પૂજ્ય બીજો હમણાં જો ચારણ ની માં કે આ કે બા કે બરોબર બેન કે બીજું અને ને ક્ષત્રિય સમાજ ની બેન બા કઈ બા કઈ માં કઈ આ શબ્દ ખાલી ચારની દીકરી લાગે ને નો ખબર કઈ દો બરોબર તો લગાડી દોડે છે ઉતરવાનું નથી ઈ તો મારે એટલે તને બુદ્ધિ નથી વાત કરવાનું બુદ્ધિ નથી તમે બધા વાર જ છો અરે વાત કરાવ ને મને એક વાર મારે બેન ને હું રૂબરૂ આવ્યો હતો બેન ને વખાણ કર્યા હતા કે નઈ ગૌશાળા નથી મેં હમણાં એક વિડીયો એમ કીધું કે બેન નું ગૌશાળા નું અનક્ષેત્ર નું કામ મને બહુ ગમે છે હું માનું છું ઈ બધી રીતે પણ એક શબ્દ વાંધો કેવું મોકલું લેટર પેડ નહી આખા સમાજ જોઈએ ને અરે મારું તો રાષ્ટ્રીય દેવ પુત્ર સેના સાથે આખા હિન્દુ સૌ નો પૂછી લે કોણ છે તું મને સવાલ કરે છે ખબર અરે ભાઈ તું તો નથી જોઈ તમને શું નથી બોલતા એટલે તમે નથી બોલતા ગીરીશા પણ ફોન કઈ કહું કે તમારે સર્ટિફિકેટ આપ્યું છે હાઈ શબ્દ નું લખો ને કઈ તમે મને સર્ટિફિકેટ આપો તો નહીં એટલે એમની એટલે આગળ મારો વિરોધ એક જ છે મારો ભાઈ બીજો નથી આખા સમાજ નો વિરોધ તમારા સામે કરશું કરો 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 આ શબ્દ ના લાગે આ શબ્દ લગાડવા દો અને એમાં તમારે હોય તો પછી હું રાજપૂત સમાજ તો અમારે પણ રાજપૂત મામા નો અમારા એટલે ક્ષત્રિય સમા પૂજનીય ગણે બરોબર અને વિશ્વાસપાત્ર પાત્ર અમે એક જ છીએ કેવી ક્ષત્રિય સમાજ બીજો બીજો ક્ષત્રિય રાજપૂત છે ને એ ભાઈ ભાઈ તમારામ લાગતો હોય તો મારા મોઢામાં કાડું લઈને તન પગે લાગીશ બરોબર ઓકે આવું ક્યાં લખ્યું છે નો લાગે એવું લાગતું હોય તો મારે હે ભાઈ મારે કઈ નહીં હલો મારે બીજું કઈ નઈ તું એમ કે અમારા રાજપૂત માં આ લાગે રાજપૂત માં ખાડું પગે લાગે બાનું પણ માતાજી ભક્તિ કરે ભક્તિ કરો હું ક્યાં ભક્તિ કરે એટલે મને ગમે છે ભાઈ તારી બેન ભક્તિ કરે બેન એટલે મને ગમે છે ભાઈ એ મારી બેન છે હું ક્યાં ના પાડું ભક્તિ કરો પણ બેન લગાડો આ શબ્દ ના લાગે એટલે કહું છું મારો ભાઈ તું સમજ તમે જે અરે હું ક્યાં કહું છું પણ વિરોધ હું તારો નથી કરતો બેન ની પાસે આવ્યો તો રૂબરૂમાં ત્યારે પણ કીધું ત્યારે બેને કીધું માવદાન ભાઈ અમે નથી છપાયું રે બે તો એક કામ કર તું કરે શબ્દ રાખી લેજે બરોબર આપણે કાયદોસર લડેલી બરોબર તમારામાં આયુ શબ્દ આવતો હોય તો જો તમે જીતી જાવ તો તું કાઈ વાંધો નહીં પણ ન આવતો હોય તો એવો એક મને ગ્રંથ આપો અરે ગ્રંથ નહીં ક્યાં કરે પણ એમ તો દુનિયા ખબર શબ્દ ચારણ સિવાય ના લાગે હોશિયારી કરે અરે વડાપ્રધાન ની તું બાળક છું યાર જ્ઞાનમાં મારી ભાઈ અરે ભાઈ હું કલેક્ટર નથી મારે એક જ હું મારા ચારણ સમાજ ની આ શબ્દ છે એટલે તો આ વાત કરી મને એમ કે બેન નો ફોન બાકી મને ખબર તો નથી માનતા હે

તું મને એક જહા લાઈ લાગે ને તમારા ભલે બેન બ્રાહ્મ બ્રહ્મચારી બરોબર પણ આ શબ્દ મારા ભાઈ નો લાગે તું હજી કોઈને પૂછી લે બે જણા હજી પછી વાત કરશું બોલ જે હોય માવદાન નાનો ભાઈ જો ભાઈ તમારે બોલો કાઢવો પડશે રહીશ હા તો ભેગા થાય તો ભેગા એમાં તારે પાવર ડબલ પાવર હોય અમને સાત વાર હોય જ ભાઈ અમને દસ વાર ની ભાઈ ચૌદ વાર હોય માવદાન કેટલો હે ભાઈ અરે ભાઈ તું હવા કરેસ ને કે આ શબ્દ અમારે લાગે એ મારે સાબિત કરીને બતાવ શબ્દ લાગે કે આ શબ્દ લાગે ને તમારે હું રૂબરૂ આવ્યો તો હું જેમ રોકાણ હતો ચાર કલાક એટલું ત્યારે બેને એમ કીધું તું કે માવદાન ભાઈ આ સેવ કોઈ ભૂલથી લખી નાખ્યો વાંધો ને બેન કઈ વાંધો મને મેં વિરોધ ત્યારે નહોતો કર્યો મેં બેન ના વખાણ કર્યો તો હજી વિડીયો હશે જોઈ લેજે પણ હજી તને કહો હજી બેન વાત કરાવજ આગળ નહીં પણ જો મારી તું પડ ને તો બાકી દોસ્તો તો પણ મારો ભાઈ હલો તો બીજું પણ પણ મારા બેન વાત કરાવ બેન આર કે આ શબ્દ લાગે કે બેન એમ કે મારે લાગે તો મારે નથી

પછી પચાસ હજાર હું મોકલીશ કઈ ધર્મ કાઢવો તો આ શબ્દ જો તમે એના પાણી વાળી પાણી વાળી ના હોય ને તો આઈ શબ્દ કાઢીને હલાવો ને એવું ક્યાં કે નામે ચરી ખાવજે ક્યાં ગ્રંથમાં લખેલું આ શબ્દ તમારે બીજું પેલી વસ્તુ ઈ કે આપડે જે ચારંગ સમાજમાં માતાજી થયા કેટલા વર્ષ થયા

મા ભગવતી શક્તિપીઠ છે ને શક્તિપીઠ બીજું અને રા ભગવાન છે ને ક્ષત્રિય માં જન્મે જન્મે ક્યાં ચારણી દીકરીમાં ક્યાં નો ખબર હોય તો કમેન્ટ પૂછી લેજે મીરાબાઈ થઈ ગયા રાધાજી થઈ ગયા પણ મારો ભક્ત હતા તારી ભાઈ ગમે ઉખાડી લેજે જા હું તો ઉખાડી લેવાનું કઢાવી નો મારો બીજો હોય કે